પંચમહાલ જાગૃત યુવા સંગઠન ટીમ દ્વારા 79મા સ્વતંત્રતા દિવસને અનોખી રીતે ઉજવવામાં આવ્યો. 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસ. 15મી ઓગસ્ટ 1947ના રોજ ભારતે વર્ષોના સંઘર્ષ અને બલિદાન પછી સ્વતંત્રતા મેળવી. સ્વતંત્રતા દિવસ આપણને સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનની યાદ અપાવે છે. આ દિવસે દેશભરમાં ધ્વજવંદન, પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે, જે આપણી દેશભક્તિ અને એકતાની ભાવનાને મજબૂત બનાવે છે. અને ભારતને 15મી ઓગસ્ટ 1947ના રોજ સ્વતંત્રતા મળી અને તે જ વર્ષે પહેલો સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવ્યો. ત્યારથી આ રાષ્ટ્રીય તહેવાર દર વર્ષે ઉજવવામાં આવે છે, જે સ્વતંત્રતા અને લોકશાહીનું પ્રતીક છે. 2025માં ભારત તેનો 79મો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યું ત્યારે જાગૃત યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગામ જૂના સુરેલી, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ, ગુજરાત ખાતે આપણા કહેવાતા જગતના તાત એવા ખેડૂત ભાઈઓના દીકરા દીકરીઓને શૈક્ષણિક ક્ષેત્રે પ્રોત્સાહિત કરવામાં આવેલ, જેનો સુરેલી ગામના નાગરિકો અને શાળાના શિક્ષકોનો સારા એવો સાથ અને બહોળો પ્રતિસાદ મળેલ અને સમગ્ર પ્રોગ્રામ સફળપૂર્વક પૂર્ણ કરેલ. તે બદલ જાગૃત યુવા ટીમ સાથ સહકાર આપનાર સમગ્ર સુરેલી ગામના નાગરિકો તથા સોશિયલ મીડિયા સ્નેહી મિત્રોનો આભાર વ્યક્ત કરેલ. AASHA NEWS GUJARATI, reporter Dabhi, Shehera, Panchmahal.
આજ રોજ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના સુરાલી ગામે આજે 15મી ઓગસ્ટના સ્વતંત્રતા દિવસના મહોત્સવના ભાગરૂપે આપણે જે આયોજન કરેલું કે ભાઈ, પ્રાથમિક શાળાના જે બી આપણા ખેડૂત, આપણા કહેવાતા અન્નદાતા અને આપણા જગતના તાત એવા ખેડૂત મિત્રોને શિક્ષણ ક્ષેત્રે પ્રોત્સાહન આપવા માટે જે નોટબુક, બોલપેન અને સ્કૂલ બેગ આપવાનું જે આપણે આશીર્વાદ સ્વરૂપ જે નક્કી કરેલું, તે પ્રોગ્રામ સમગ્ર સફળ રહ્યો છે. અને આ શ્રેય તમામ આપણા જાગૃત યુવા ટીમ તથા ગામના નાગરિકો તથા સોશિયલ મીડિયા, ખાસ સોશિયલ મીડિયાના જે સ્નેહીજનો છે એમનું જાગૃત યુવા ટીમ દ્વારા હું આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ભવિષ્યમાં આનાથી બી વધારે સારા કાર્ય કરીશું, તેમાં આપનો સાથ સહકાર અવશ્ય જોઈશે. અને આગળની રણનીતિ એવી છે કે આગળનો વિચાર એવો છે કે આજે આપણા પ્રાથમિક શાળાઓમાં જે બાળકો ભણતા હોય 1થી 5માં, જે 1થી 5 હોય, 1થી 8 હોય, જે મેન આપણા શિક્ષણનો પાયો કહેવાય છે, એવા બાળકોને જે આપણે વાર્ષિક પરીક્ષા હોય, એ વાર્ષિક પરીક્ષા અંતર્ગત જે બી 1થી 8 ધોરણના વિદ્યાર્થીઓ હશે અને અવ્વલ આવશે, તેમને જાગૃત યુવા ટીમ દ્વારા વધુ પ્રોત્સાહિત કરવા માટે અને સન્માનિત કરવા માટે શાળાના જ્યારે બી શાળાઓ ખુલે છે ત્યારે પ્રવેશોત્સવમાં આવું ફરી આયોજન કરવામાં આવશે. તો આપ સૌ તમામ સોશિયલ મીડિયા અને તમામ સમાજના નાગરિકોને મારી જાગૃત યુવા ટીમ વતી નમ્ર વિનંતી છે કે આપનો સાથ સહકાર એટલે જાગૃત યુવા ચેરિટેબલ ટ્રસ્ટ, આપનો વિશ્વાસ એ જ જાગૃત યુવા ચેરિટેબલ ટ્રસ્ટ, જાગૃત યુવા ટીમ, રાજેન્દ્રસિંહ ચૌહાણ. જય હિન્દ.